નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર લાંબા સમયના વિરામ બાદ ગુજરાતમાં તૂટી પડશે અનાધાર વરસાદ. હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી. તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન, નહીતર તો નહીં મળે મફતમાં અનાજ. ગુજરાત સરકારની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના હિતમાં લીધો છે મોટો નિર્ણય. સુપ્રીમ કોર્ટનો આદેશ, વીજળી થશે મોંઘી. ગામડે રહેતા લોકો માટે આવી ગઈ છે ખુશખબર. કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત. મિનિમમ બેલેન્સ દસ હજાર રૂપિયાથી વધીને પચાસ હજાર રૂપિયા કરવામાં આવી છે. શું તમારું પણ આ બેંકમાં ખાતું છે, જાણી લેજો. ખેડૂતો માટે પાક વીમા યોજના ફરી શરૂ. ખેડૂતોને ઘરે બેઠા બેઠા મળશે બેતાલીસ હજાર રૂપિયાની સહાય. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અંતર્ગત મળશે સાઠ હજાર રૂપિયા સુધીની લોન. ખેડૂતો માટે બે સૌથી મોટી જાહેરાત, આઠ કલાકના બદલે દસ કલાક મફત વીજળી મળશે. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગના અનુમાન મુજબ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ એક્ટિવ થતાં ગુજરાતમાં દસ ઓગસ્ટ બાદ ફરી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. હવામાન વિભાગની આગાહી મુજબ ઓગસ્ટના પાછળના પંદર દિવસ રાજ્યમાં સારો વરસાદ વરસી શકે છે. ઉલ્લેખનીય છે કે દસ ઓગસ્ટની આસપાસ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સર્જાશે, જેની અસરથી ગુજરાતમાં વરસાદ થશે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ કલાકમાં ગુજરાતમાં ફરી ભારેથી ભારે વરસાદની સંભાવના સામે આવી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પંદર ઓગસ્ટ બાદ મધ્યમથી ભારે વરસાદનું અનુમાન છે. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ પંદર ઓગસ્ટથી શરૂ થશે. ત્રેવીસ ઓગસ્ટ સુધી મેઘરાજા રાજ્યમાં મન મૂકીને વરસવાના છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે અગત્યના સમાચાર. કેન્દ્ર સરકારે રાશન કાર્ડને લઈને એક નવી ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં કેવાયસી અને રાશનના જથ્થાને લઈને નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. જેમાં દેશના કોઈ પણ રાશન કાર્ડ ધારકે સતત છ મહિના સુધી રાશનનો જથ્થો લીધો નહીં હોય તો તેમનું રાશન કાર્ડ આપોઆપ રદ થઈ જશે. આ સિવાય સરકારે દર પાંચ વર્ષે કેવાયસીનો પણ આદેશ આપ્યો છે. ખાસ એ છે કે રાશન કાર્ડને લઈને ચાલતી કાળાબજારી અને ડુપ્લિકેટ જેવા મુદ્દાઓને લઈને સરકારે આ નિર્ણય લીધો છે. સાથે સાથે મિત્રો એ જાણીએ કે રાશન કાર્ડમાં કેવાયસી શા માટે જરૂર છે. ગેસની બોટલ કે ગેસ લાઇનમાં રાશન કાર્ડમાં ઈ કેવાયસી વગર ગેસ લાઇન બંધ થશે. સરકારની દરેક યોજનામાં રાશન કાર્ડ ફરજિયાત, રાશન કાર્ડ વગર સરકારી યોજનાનો લાભ નહીં મળે. આવકનો દાખલા માટે પણ રાશન કાર્ડ ફરજિયાત છે. બાળકોની શાળામાં નવા એડમિશન, માટે પણ રાશન કાર્ડની જરૂર પડે છે. વિધવા સહાય, વૃદ્ધ સહાય, વિદ્યાર્થીઓની સરકારી શિષ્યવૃત્તિ સ્કોલરશીપમાં પણ રાશન કાર્ડ ફરજિયાત છે. આયુષ્યમાન કાર્ડ બનાવવા માટે પણ રાશન કાર્ડ ફરજિયાત છે. સિનિયર સિટીઝન કાર્ડ માટે પણ રાશન કાર્ડ ફરજિયાત છે. તો મિત્રો, આ દરેકે દરેક યોજનામાં રાશન કાર્ડની જરૂર પડે છે. તો રાશન કાર્ડમાં કેવાયસી હોય તો જ તમે સરકારી યોજનાનો લાભ છે લઈ શકો છો. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે બે મોટી જાહેરાત. છેલ્લે ગાંધીનગરમાં મળેલી બેઠકમાં એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાના ખેડૂતોને હવે આઠ કલાકના બદલે દસ કલાક વીજળી મળતી રહેશે. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના નાગરિકો અને ખેડૂતોને સૌની યોજના મારફતે વધારાનું પાણી પણ આપવામાં આવશે. સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, અમરેલી, ભાવનગર, બોટાદ, જુનાગઢ અને ગીર સોમનાથમાં જ્યાં વરસાદની ઘટ છે ત્યાં વીજળી વધુ આપવામાં આવશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌથી મોટો નિર્ણય લીધો છે. સાથે સાથે મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાતરના પુરવઠા અંગે માહિતી મેળવી હતી. જ્યાં ખાતર ઓછું છે તે જિલ્લામાં ઝડપથી ખાતરનો જથ્થો પહોંચાડવામાં આવે તેવો આદેશ આપ્યો છે. ખાતરની અછત પર મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે રશિયા ઈરાનમાં યુદ્ધના કારણે ખાતરનો જથ્થો ઓછો આવે છે. ભારત ખાતરના આત્મનિર્ભર બની રહ્યું છે અને દર મહિને ખાતરનો પૂરતો જથ્થો મળી રહે તેવી વ્યવસ્થા પણ હવે કેન્દ્ર સરકારે કરી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ભારત સરકારની જન કલ્યાણ યોજનામાંની એક છે. આ યોજના ખાસ કરીને દેશના કરોડો ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર વર્ષ બે હજાર ઓગણીસમાં Pm kisan સન્માન નિધિ યોજનાની શરૂઆત કરી હતી. આ યોજના દ્વારા ખેડૂતોના ખાતામાં વાર્ષિક છ હજાર રૂપિયા જમા કરવામાં આવે છે અને ખેડૂતોને બબ્બે હજાર રૂપિયાના ચાર હપ્તા તરીકે ખેડૂતોને આ સહાય યોજના અંતર્ગત લાભ મળે છે. છેલ્લે Pm kisan સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. આ સાથે મિત્રો, હવે એવું કહી શકાય કે એકવીસમો હપ્તો છે એ ક્યારે આવશે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. જોકે મીડિયા રિપોર્ટ્સમાં એક કહેવામાં આવ્યું છે કે આગામી નવેમ્બર મહિનામાં Pm kisan સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો જારી થઈ શકે છે. જો તમે હજુ સુધી યોજનામાં કેવાયસી કરાવ્યું નથી તો આ શક્ય હોય તેટલું વહેલી તકે કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરાવી દેજો, નહીંતર તો તમને મિત્રો આગામી એકવીસમો હપ્તો પણ નહીં મળે.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર કે ખેડૂતો માટે મોટા સમાચાર, ખાતરની અછત દૂર થશે. ગુજરાતમાં ખેડૂતો માટે સારા સમાચાર. ખાતરની અછત દૂર કરવા માટે કેન્દ્રથી લઈને ગુજરાતને રોજ આઠથી દસ હજાર મેટ્રિક ટન ખાતરનો જથ્થો મોકલવામાં આવે છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે ખેડૂતોને જરૂરિયાત મુજબ સમયસર ખાતર મળી રહે તે માટે સતત દેખરેખ રાખવામાં આવી છે. હાલમાં રાજ્ય કેન્દ્રો પર એક લાખ મેટ્રિક ટન ખાતર ઉપલબ્ધ છે. આ ઉપરાંત કપાસ અને મગફળીનું પણ વાવેતર ગુજરાતમાં દિવસે ને દિવસે વધતું જાય છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે અગત્યના સમાચાર કે ખાતર ખરીદી પર હવે મળશે ખેડૂતોને મફતમાં અકસ્માત વીમો. ખેડૂત ભાઈઓને હવે ખાતર જેવી જરૂરી વસ્તુ ખરીદતી વખતે મફતમાં મળતી નાણાકીય સુરક્ષાનો લાભ પણ મળવાનો છે. ઇફકો દ્વારા શરૂ કરેલી સંકટ હરણ યોજના હેઠળ જો ખેડૂત યુરિયા, નેનો યુરિયા કે ડીએપી ખાતર ખરીદે છે તો તેમને એક લાખથી લઈને બે લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો મફતમાં આપવામાં આવશે. જો ખેડૂતો પચીસ બોરી યુરિયા ખરીદે છે તો તેમને એક લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો મળે છે. જો બસો બોટલ ડીએપી ખાતર અથવા તો નેનો યુરિયા ખેડૂતો ખરીદે છે તો બે લાખ રૂપિયા સુધીનો વીમો ફ્રીમાં મળશે. આ વીમો એક વર્ષ માટે માન્ય રહેશે અને ખાતર ખરીદ્યા પછી એક મહિનાથી તેની ગણતરી શરૂ થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે ગામડામાં રહેતા લોકો માટે આવી ગઈ છે ખુશખબર. હવે તમારે મિત્રો કોઈ પણ નાના મોટા સરકારી કામ માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ હવે જવું નહીં પડે. સરકારની કચેરી એટલે કે સરકારી કચેરીના મારફતે સડસઠ પ્રકારના પ્રમાણપત્રો ગામડામાં રહેતા લોકો સ્થાનિક કક્ષાએ મેળવી રહે તેવી વ્યવસ્થાની જાહેરાત કેન્દ્ર સરકારે કરી છે, મોદી સરકારે કરી છે. ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભમાં કરવામાં આવેલી જાહેરાત મુજબ ચોપન પ્રકારના મહેસૂલી અને તેર પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના પ્રમાણપત્રો હવે વિલેજ કોમ્પ્યુટર મારફતે ગામડાના લોકોને ગામડામાં જ મળી જશે. અને આ માટે અરજદારે માત્ર મિત્રો વીસ રૂપિયાની મામૂલી રકમ ચૂકવવી પડશે અને આ વીસ રૂપિયામાંથી સોળ રૂપિયા જ્યારે કોમ્પ્યુટર ઓપરેટરને જશે અને જ્યારે બાકીના ચાર રૂપિયા છે એ ગ્રામ પંચાયતની આવકમાં થશે. એટલે કે મિત્રો તમે જો ગામડામાં રહો છો તો તમારે હવે મિત્રો ખાસ કરીને જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા નહીં ખાવા પડે. તમે ગ્રામ પંચાયતની કચેરીએ જઈને રાશન કાર્ડમાં નામ સુધારવું છે, રાશન કાર્ડમાં નામ સુધારા વધારા કરવા છે, ક્રિમિનલ નોન ક્રિમિનલ સાત આઠ બારની નકલો કઢાવી છે, કોઈ પણ પ્રકારના સરકારી ડોક્યુમેન્ટ છે એ તમે હવે ખાસ કરીને ગ્રામ પંચાયતની કચેરીથી જ મેળવી શકો છો. માત્ર વીસ રૂપિયાની મામૂલી રકમ ચૂકવીને તમે પ્રમાણપત્રો છે એ મેળવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ મંત્રીની શું જાહેરાત સામે આવી છે એમના વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાતની અંદર ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા માટે ચાફ કટર સહાય યોજના છે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે અમલમાં મૂકી છે અને તેની જાહેરાત જ્યારે આપણે ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજી પટેલે કરી છે અને યોજના હેઠળ ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને અઢાર હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવશે. સ્પષ્ટપણે એ છે કે ઘાસચારાના નાના નાના ટુકડા કરીને જો પશુઓને નિરણ કરવામાં આવે તો જે ઘાસચારા છે એનો બગાડ અટકાવી શકાય. મંત્રીએ એ પણ યોજના સાથે વધુ જણાવ્યું કે ઓછામાં ઓછા પાંચ પશુ ધરાવતા જે પશુપાલકો છે એમને અઢાર હજાર રૂપિયા સુધીની સહાય મળશે, એ પણ માત્ર ચાફ કટર યોજના અંતર્ગત જે મશીન આવે છે થ્રેશોલ્ડ મશીન એ ખરીદવા માટે ખેડૂતોને છે એ હવે અઢાર હજાર રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિનિમમ બેલેન્સ દસ હજારથી વધીને પચાસ હજાર રૂપિયા કરવામાં આવ્યું છે. આ બેંક સામાન્ય માણસ માટે પોતાના દરવાજા બંધ કરી રહી છે. ખાનગી ક્ષેત્રની સૌથી મોટી બેંક આઈસીઆઈસીઆઈ હવે સામાન્ય માણસ માટે પોતાના દરવાજા બંધ કરી શકે એવું અત્યારે લાગી રહ્યું છે. બેંક દ્વારા બચત બેંક ખાતા ધારકો માટે સરેરાશ લઘુત્તમ બેલેન્સમાં તાજેતરમાં થયેલા મોટા વધારાની વાત સ્પષ્ટપણે કહ્યું છે કે આઈસીઆઈસીઆઈ બેંકે મહાનગરો અને શહેરી વિસ્તારોમાં બચત બેંક એસબી ખાતા ધારકો માટે સરેરાશ લઘુત્તમ બેલેન્સ નાણાકીય રીતે વધારીને પચાસ હજાર રૂપિયા કરી દીધી છે. લગભગ એક અઠવાડિયા પહેલાં તો દસ હજાર હતું, પરંતુ એક ઓગસ્ટ બે હજાર પચીસથી આઈસીઆઈસીઆઈમાં ખાતું ખોલાવનાર બધા નવા ગ્રાહકોને આ લઘુત્તમ સરેરાશ માસિક બેલેન્સ જાળવવું પડશે. જો તમે આમ નહીં કરો તો તમારે દંડ પણ ચૂકવવો પડશે, વધારાના તમારે છે એ મિત્રો ખાસ કરીને પૈસા છે દેવા પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ, સુપ્રીમ કોર્ટે કહ્યું કે વીજળી થશે મોંઘી. શું મિત્રો તમારે પણ હવે વીજળીનું બિલ વધારે આવશે? ખાસ મિત્રો આપણે જણાવી દઈએ તો દેશમાં વીજળી વધી રહી છે મોંઘી. ખાસ મિત્રો વીજ કંપનીઓએ નાણાં ચૂકવી દેવા માટે રાજ્યને સુપ્રીમ કોર્ટ તરફથી કહેવામાં આવ્યું છે. દેશભરમાં વીજ કંપનીઓ એક લાખ પચાસ હજાર કરોડ રૂપિયાની ચૂકવવાના બાકી હોવાના અહેવાલો છે. જો બોજ વીજ કંપનીઓ ગ્રાહકો પર નાખશે તો બાકી નાણાં ચાર વર્ષમાં પૂરા કરવામાં આવશે તેવો આદેશ પણ જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડ એ પણ પશુપાલકો માટે એક નવી યોજનાની શરૂઆત કરી છે. ભારત સરકાર પશુપાલન કરતા ખેડૂતો માટે પશુ કિસાન કાર્ડ લોન્ચ કર્યું છે. આ યોજના પહેલાંથી ચાલી રહી છે. પશુપાલન કરતા ખેડૂતો આ કાર્ડ દ્વારા પાંચ લાખ રૂપિયા સુધીની લોન તો લઈ શકે છે. પહેલાં આ યોજના અંતર્ગત ત્રણ લાખ રૂપિયા સુધીની ખેડૂતોને લોન મળતી હતી. આ સાથે જ કાર્ડની મદદથી ભેંસ દીઠ પશુપાલકોને સાઠ હજાર રૂપિયા, ગાય દીઠ ચાલીસ હજાર રૂપિયા, ચિકન દીઠ એટલે કે મિત્રો કહી શકાય કે સાતસો વીસ રૂપિયા, ઘેટા કે બકરા દીઠ ચાર હજાર રૂપિયા લોન મળે છે. આ કાર્ડ ઉપર એક લાખ અને સાઠ હજાર રૂપિયાની લોન માટે કોઈ ગેરંટીની જરૂર નથી. નાણાકીય સંસ્થા